ભુજમાં મોટા મોટા સર્કલો નાના કરવામાં આવે. ભુજ અને માધાપર વિસ્તારમાં આવેલ મોટા સર્કલોની સાઇઝ ઘટાડવામાં આવે તેવી તંત્ર સમક્ષ લોકોની માંગ ઉઠી રહી છે. ભુજ માધાપર પાસે આવેલ અનેક મોટા મોટા સર્કલો આવેલા છે, જેમ કે માધાપર પોલીસ ચોકી, નળવાળા સર્કલ, બાપા સીતારામ મઢુલી, RTO relocation site, welcome to Bhuj, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને જ્યુબિલી સર્કલ હાલ ખૂબ મોટા છે, જેનાથી વાહન ચાલકોને સામેથી આવતા વાહનો સ્પષ્ટપણે જોવામાં મુશ્કેલી પડે છે. પરિણામે ટર્ન લેતી વખતે કે ક્રોસિંગ સમયે અકસ્માત સર્જાય છે. અહીં મુખ્ય વિસ્તારોમાં મોટા સર્કલો છે, જેની સાઇઝમાં ફેરફાર કરાવવા માટે અધિકારીઓ પ્રાથમિક અભ્યાસ કરી જો જણાઈ આવે તો સાઇઝમાં નાના કરવામાં આવે, જેથી ટ્રાફિક સમસ્યા પણ ઘટી શકે છે અને અકસ્માતો પણ ઓછા થાય તેવું નિષ્ણાંતોનું માનવું છે. ભુજ શહેર અને તેની આસપાસની વિવિધ જગ્યાઓ પર આવા મોટા સર્કલો અગાઉ ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી બનાવવામાં આવ્યા હતા, પરંતુ વર્તમાન સમયમાં વાહન વ્યવસ્થા અને વાહન વ્યવહારના વધતા પ્રવાહ તેમજ ટ્રાફિક સુરક્ષાના મુદ્દાઓને ધ્યાનમાં રાખી હવે નવો અભિગમ અપનાવવું જરૂરી છે. શહેરજનો પણ સાઇઝમાં મોટા સર્કલોને કારણે દરરોજ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોનો પણ મત છે કે જો તંત્ર આ નક્કર પગલું ભરે તો ભવિષ્યમાં માર્ગ સુરક્ષામાં વધારો થશે અને અકસ્માતો ઓછા થશે. ભુજમાં વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનાવવા માટે હવે તંત્ર દ્વારા નિર્ણાયક પગલાં લેવામાં આવશે તેવી આશા છે.
આ થોડા દિવસમાં બે ખૂબ જ કરુણ અકસ્માતો સર્જાયા છે, ખાસ માધાપર સર્કલ પાસે. પણ એક સારી વાત છે કે માધાપરના જાગૃત નાગરિકોએ કોઈ પણ તંત્રની રાહ જોયા વગર એમણે સર્કલ નાનું કરી નાખ્યું. એવી રીતે જોઈએ આગળ તો એન્કરવાલા સર્કલ છે, એના આગળ આવીએ તો જીકે જનરલ હોસ્પિટલ પાસે સર્કલ છે, એના આગળ આવીએ તો જ્યુબિલીનું મુખ્ય સર્કલ છે. એ બધા જ સર્કલો બનાવવા સમયે રોડના ટર્નિંગને, એની ડિઝાઇનને ધ્યાનમાં રાખ્યા વગર મજા આવે એટલા મોટા સર્કલો બનાવી નાખ્યા છે. એને કારણે વારંવાર અકસ્માત થાય છે, અનેક જાનહાનિઓ થઈ છે. હવે જો તાત્કાલિક સર્કલો નાના કરવામાં આવે તો આપણે કેટલાક લોકોની જાન પણ બચાવી શકશું. તો તંત્રએ જે કોઈ ભાડા આવતું હોય, નગરપાલિકા આવતું હોય, પીડબ્લ્યુડી આવતું હોય કે કોઈ પણ એજન્સી આવતી હોય, તો એમણે આ સર્કલોને તાત્કાલિક વૈજ્ઞાનિક ધોરણે એનો વિચાર કરી, એને માપણી કરી અને તાત્કાલિક નાના કરવાની ખાસ જરૂર છે, જેથી આપણે લોકોના જિંદગી બચાવી શકીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.